ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ, ઝાંપાબજાર ઈચ્છાનાથ મંદિર પાસે બેગમપુરા પોલીસ ચોકીથી આગળ એક માળનું બંધ મકાન આવ્યું છે, જે મંગળવારે સવારે એકાએક ધરાશયી થતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. સમગ્ર મામલાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. મકાન ધરાશયની જાણ ફાયર વિભાગને થતાં ઘાંચીશેરી, નવસારી બજાર અને મજુરા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી હતી. જોકે બંધ મકાન હોવાથી કોઈ જાનહાનિ કે ઈજા થઈ ન હતી. ફાયર વિભાગની ટીમ કાટમાળ હટાવવાની કામગીરીમાં લાગી હતી. સાથે જ પાલિકા અને સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. બંધ મકાન વર્ષો જૂનું હતું. રસ્તા પર પડેલા કાટમાળને ફાયર વિભાગની ટીમ ઝડપથી હટાવી રસ્તો ખુલ્લો કર્યો હતો.
આજે સાંજે 6, 6:30 વાગ્યાના સુમારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરાદી શેરી બેગમપુરા ખાતે વોર્ડ નંબર 4માં એક 3 માળનું મકાન જે જર્જરિત હાલતમાં હતું, એમાં ઉપરના જે 2 માળ છે એ તૂટી પડેલા છે. જો કે મકાન માલિક જે છે સવિતાબેન નગીનદાસ ખુશાલદાસ, એ અહીંયા આગળથી 3-4 વર્ષ પહેલાં જ માઇગ્રેટ થઈ ગયેલા હતા. આ મકાન જર્જરિત હોવાના કારણે એસએમસીએ એને નવેમ્બર 2023માં જ જે પણ વધારાનો ભાગ છે, જર્જરિત હાલતમાં છે, એને ઉતારી લેવા માટે નોટિસ આપી દીધેલી હતી. એ ભાગ ઉતારવામાં ન આવ્યો અને આ વરસાદી માહોલના કારણે આ ઘટના બનવા પામી છે. જોકે એક સારી વસ્તુ એટલી જ છે કે કોઈ પણ પ્રકારની જાનહાનિ અહીંયા આગળ થયેલ નથી અને હાલ અત્યારે એસએમસીની ટીમ દ્વારા અહીંયા આગળથી જે પણ કાટમાળ છે એ હટાવવાની કામગીરી ચાલુમાં છે.
કેટલી ફાયરની ગાડી આવી?
અત્યારે અહીંયા આગળ કામગીરી વધારાની અમારી ચાલુમાં જ છે અને જે ટીમ છે એ કાર્યવાહી કરી રહેલ છે.
સર, શું એવો શેરીવાસી સુરતની જનતાને એવો શું મેસેજ તમે આપવા માંગો છો? એવી બિલ્ડિંગો છે.
સુરતની જે અમુક વિસ્તાર છે, વોર્ડ જે છે, એમાં ઘણા આવા જર્જરિત મકાન છે. એસએમસી એને નોટિસ પણ આપેલી છે, પણ કોઈ કારણોસર જે પણ મકાન માલિકો છે એમાં નિષ્કાળજી દાખવી રહ્યા છે અને એના કારણે આવી ઘટના બની રહી છે. 2 દિવસ પહેલાં પણ સુરતમાં આવી જ એક ઘટના બનેલી હતી, આજે આ ફરીથી એક ઘટના બનેલી છે. તો તમામ જે આવા જર્જરિત મકાનના માલિકો છે એમની gujarat પોલીસ, surat પોલીસ તરફથી એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતે કાર્યવાહી કરી જે પણ જર્જરિત હાલતના ભાગ છે એને ઉતારી લે, કે જેથી કોઈ પણ પ્રકારની જાનહાનિ એમની કે એમની આસપાસના લોકોની, બાળકોની, તમામની બચી શકે.